આ મારું 500 પાટણ. હા.
ચો જઈ, ચો જઈ, ખીરની થાળી ચો જઈ, ચો મેલી, ચો મેલી. અલ્યા તારી ખીરની થાળી દેખાતી નહીં. આમ તો બે બે મારા છોકરા વહેલા હરાજ નાખી દે છે, પણ આજ ચમ હરાજની થાળી મેલી નહીં? હું તો ખાવા આવી ગયો છું. આજ પાછી અગિયારસ થઈ છે, 11મું હરાજ મારું હોય છે, પણ છોકરાઓએ હરાજ ચમ મેલ્યું નહીં આજ? એમ તો હું કેટલા વહેલા આવી ગયો છું. મારે ઘડિયાળમાં ચેક કરવું પડશે કે હું કેટલા વાગે આવી ગયો. સોજી ઘડિયાળ. હા, અલ્યા તારી 4 વાગે આવી ગયો. ઉતાવળમાં ને ઉતાવળમાં મને કોઈ ખબર ના રે. મારા મનમાં એવું હતું કે આજ અગિયારસ થઈ ગઈ છે એટલે મારા છોકરાઓ ખીરની થાળી ધાબા પર મૂકશી તો હું જઈને ખાઈ આવ્યો, પણ આ તો હજુ 4 વાગી હી. કશો વાંધો નહીં, છોકરાઓ મારા આજ હરાજ મૂકશી, કશો વાંધો નહીં. ઓય બેહી જવા દે. હરાજ મૂકી એટલે ખાઈને જતો રહું.
કાળુજી, ઓ કાળુજી, હવે ખીરનો ઉપાડો પડતો મેલો અને ચા બનાવીએ, ચા પી લો હેડો. અલ્યા વાપરતો નહીં કાળિયા, રી ઉતાર ને સોનો મોનો હેડ ચા પીવા. ચા પીને મારે ખેતરમાં હેડવું છે. લે હેડ. એ તને કહેવાય છે, તને કહેવાય છે, ભેંસ આગળ ભાગવત નહીં કરતો તે વાપરતોય નહીં.
પણ કાકા, મારા ચા નહીં પીવી.
અલ્યા પણ એકે ધાતવરની તને તો અહીં ખીર વાપરી છે.
તમે ગમે તે કરો, હાલ હાલ ખીર બનાવી દો તો મારા ખીર જ ખાવી હ.
હું કોઈ એવો નવરો નહીં તું કહીએ બનાવી આલું. મારી વાતો પર ચા પી અને હેડ. એવું હોય ને તો દુકાનથી કોક ખાવાનું લઈ આલે હેડ.
એટલે તમે મને ખીર નહીં ખવડાવો?
અલ્યા કાળિયા, તું હમજતો ચમ નહીં? બટી કાળા, ખીર ઇમલીમ ના બને, અંદર બધું નાખવા જોવે, પૂરતો સામાન હોવો જોવે. આપણા પાસે એટલો પૂરતો સામાન નહીં તે આપણે ખીર બનાવી કે એકલી દૂધ ગરમ કરીને આલ દે બોલ.
એટલે કોઈ ખીર જો આઘો લેવા જવાની જરૂર નહીં.
તો
આ મંગુમાન ઘેર નહીં ખીર?
તું એનું ચો નામ લહી, એનું તું ચો નામ લઈશી. અલ્યા તું ઈવાનું નામ લે ને, ઈવાનું નામ લેતા પેલા મને લોહી ઉકળે છે અને તને ઈવાના ઘરની ખાવાની આશા. તારું હું કરવું મારે?
કાકા, ગમે તે કરો, મારા ખીર ખાવી. હું તો માજીને ખાઈ લેવાની ઘેર બનાવી હતી.
માગતો નહીં નકર મેલન થાપ તો લોબો થઈ જાય હોય કણ.
એ જેઠાભા,
અલ્યા એ તારા કાકાની તો આબરૂ કાઢી, કોઈ માગવું નહીં. ખીર ખાવા વાળો ના જોયો હોય તો આમ કોઈ ખાવી નહીં.
કાકા, હું તો માજીને ખાઈ લઈએ. એ જેઠાભા, ખીર લઈને આવજો, મારે ખીર ખાવી હ.
ઘરમાં હેડ ને સોની મોની.
તમારે ખીર બનાવી, મને ખીર આલજો વાટકા.
એ કોઈ અમે ભિખારી નહીં તે તારા ઘરની ખીર ખાવું. તારા ખાવી હશે ને તો લે હું નવી બનાવી આલે. તું એ માગતે શરમાતો નહીં. હું કા તારા કાકાની આબરૂ કાઢી છે? દુશ્મનના ઘરનું ખાવાનું હોય?
એટલે તને કોને કીધું છોકરા અમાર ઘેર ખીર બનાવીએ?
તમે હવારે મંગુમાન બે જણા વાતો નતા કરતા કે મારે ઘેર ખીર બનાવી હે?
હવે મારી વાત સાંભળ, એ તો ખાલી વાતો જ કરતા હતા, બરાબર? ખીર બનાવી નહીં અમે.
કોમે તારા કોમે નહીં, તું આવું સારું બનાવી ખાઈ.
તું શાંતિ રાખ લ્યા, હું છોકરા જોડે વાત કરું, તારા જોડે વાત નહીં કરતો, સમજ્યો?
આ તે છોકરો કોઈ પારકો નહીં, છોકરો મારો જ છે.
હા તે વખત તારો છોકરો રહ્યો, એરો પૂછે એટલે મારા જવાબ તો આલવો પડે કે નહીં?
ના જોયા હોય નવાઈ ના ખીર બનાવવા વાળા. હું કા છોકરાના કોણ બાળો વાતો કરવી, ઘરમાં બેહીને વાતો કરો કી?
એટલે અમાર કાકાનું હરાજ નાખવાનું હતું ને, એટલે મારી ડોશી ખાલી એમ કહેતી હતી કે આપણે શીર બનાવીને હરાજ નહીં નાખવાનું. મેં કીધું ના, આપણે હરાજ નહીં નાખવું, આ ફેર અમારા નેના ભાઈ પોપટલાલ રે ને એને હરાજ નાખશી, એવી વાતો કરતા હતા. પણ આ છોકરો ખાલી વાપરી ગયો હશે.
આ એક તો ખરેખર તું તો મારી આબરૂ કાઢવા બેઠો હી. લે આજે તને ના હોય ને તો ચા પીવરાય અને દુકાનથી કોઈ ખાવાનું લઈ આલે. પછી હું અહીંથી ક્ષેત્રમાં જાય, મારા કોણ છે ને અત્યારે તું કોમના ટાઈમે એનું ચો મોઢું ઉઘડાવી ખાઈ લીધી ખીર.
આ તો કોઈ મને બનાવ્યું હોય તો વાતો કરતા હતા એટલે.
અરે લેટવો લેટવો, તારા કાકાને હું કા આબરૂ કાઢી છે તું? લે હાથ ચા પીવા.
આઈ આઈ ખીરની થાળી આઈ. અરે તારી હજુ ચમ ખીર ના આઈ? જોવા દે ઘડિયાળમાં કેટલા વાગ્યા. અરે આ તારી હજુ 4 જ વાગી. ઓહો, મેં વહેલા જોયું તાણા 4 વાગેલા હતા, આ તારે 4 વાગ્યા આઈ. આ મોટો લોચો તો આટલા આઈને પડ્યો છે કે ઘડિયાળનો પાવર નહીં. હવે આ ઘડિયાળ પર હેડવું નહીં. આ લગભગ આ ઉપર જોવા દે, ઉપર જોઈને ટાઈમ કહી દઉં કેટલા વાગ્યા છે. હા, 9:30 થવા આયા હે, પણ છોકરાઓ હેરા ચમ નાખ્યા નહીં મારા. ખીરની થાળી ધાબા પર આવી નહીં. શું કારણ હશે તે હોય ને અગિયારસ ના દાડે મારું હરાજ નાખ્યું નહીં?
હાય, ચેનની શીર ઠરવા મૂકી હતી, ઠરી જ નહીં. હા, ઠરી જી, ઠરી જી. હવે મારા કાકાને હરાજ નાખી દઉં. મારા કાકો ચોય દેખાતા નહીં. કાકા, એ કાકા, કાકા, એ કાકા. ચોય કે તો ચોય દેખાતા નહીં. શું કરું? કાકા, ઓ કાકા. આવો આવો, શીર બનાવી તમારા ઓલે, તમે આવો. ના હોય તો પતરા ઉપર જ મૂકી દે દે, આવશી ટાણી ખાહી.
કાકા, એ કાકા, તમારે ઓલે શીર ને પાણી મૂક્યું હોય પટરા ઉપર, ખાઈ લેજો. ચોય કે તો ચોય દેખાતા નહીં.
કઈનો ધાબા ઉપર આવીને બેસી રહ્યો છું, હજુ સુધી મારા છોકરાઓએ ખીરની થાળી ધાબા પર નહીં મૂકી અને હું આજ હરાજ ખાવા આવી ગયો છું. મને લાગે છે કોક ડખો પડ્યો હશે, તમો ખીરની થાળી આવી નહીં ધાબા ઉપર. હું ડખો પડ્યો હશે હવે. મારો મોટો છોકરો જેઠિયો રહ્યો, આમ તો હીરો હરાજ નાખતો તો, પણ એના ધાબા ઉપર આવીને હું બેહી રહ્યો છું, હજુ સુધી હરાજ આવ્યું નહીં. ના હોય ને તો મારા નાના છોકરા જોડે જવા દે, પોપટિયા જોડે જવા દે. ઈ જ જવું પડશે તો જ મારા ખીરનો મેળ પડશે. જવા દે.
ગોવિંદજી,
હો લાલભા આવો.
શું કરી રહ્યા હો ભલા માણા?
ભાઈ શાકો વેણું હું.
ચમ શાક કરવા?
ઓહો શાક કરવા.
કોઈ શાકનું શાક ખાવું નહીં. હું કહું, આ બાજુ આવો.
બોલો.
લ્યો હેડો, આ તિથિ હું હો ખબર નહીં તમને?
ચમ હું તિથિ હે આજ?
આજ 11 જ છે, 11મું હરાજ છે.
એટલે હું શું કરું હારા હોય તો?
ચંપરની વાત ભૂલી ગયા? જેઠાલાલે હું કીધેલું હો આપણને કે 11મા હરાજના દાડે તમારે વણ આમંત્રણે મારા ઘેર આવી જવાનું, ખીર ને પૂરી ખાવા.
હું કીધું તું? એ હોય એ તો હવે યાદ આવી એ તો હું ભૂલી જ ગયો તો.
આવે યાદ કોઈ? તો પછી ભલા મોણા ઘેર રોધવાની ચો જરૂર હે? હેડો જેઠાલાલના ઘેર.
મારા મનમાં કોઈ કોક આમંત્રણ આલવા આવે ને પછી જાઉં, એમને એમ જાવું નહીં, એકલો જ જઈને ઉભો રહું.
ઈવને પર હું કીધું તું, હું ભાઈ ઘેર ઘેર ફેર કેવા નહીં આવું, 11મું હરાજ યાદ રાખીને તમારે વણ આમંત્રણે મારા ઘેર આવી જવાનું.
લો હેડો તાણ મૂચો ના પાડું.
લે હેડો, આમુ ક્ષેત્રમાંથી આ તમને બોલાવા આવ્યો હોય, સીધા જેઠાલાલના ઘેર જ જવાનું. ખીર ને પૂરી ખાવાની ઈચ્છા બહુ થઈ ગઈ યાર.
હાલ હેડો તાણ, ઈચ્છા તો અમારે ઘણી હતી,
લે હળો તાન ફટાફટ.
એ ઈચ્છા જ આપણે પૂરી થઈ જાય.
હા લે હળો.
હાલો હેડો.
હવે અમારા ભાઈના ઘેર શીર આલી આવું, જેઠા ભાઈના ઘેર જવા દે. અલ્યા તારી ઘર વાખું ભૂલી ગયો.
હા જેઠાભાઈ, લ્યા તારી કન્યાડો વાકેલો હો. જેઠાભાઈ, ઓ જેઠાભાઈ, જેઠાભાઈ, ઓય અડો વાકેલો હો. ચો જે હશિયા જેઠાભાઈ, ઓ જેઠાભાઈ, એ કાળા, ક્યાં જે અમાર ભાઈ?
હા, ખબર નહીં જો જ્યાં.
ખબર નહીં?
ના.
હારું હેડ તાણી એને આવી ને તો એમ કહેજે કે તમાર ભાઈ વાયકાન ખીર મૂચી જાય હો.
હા, તે કશું હતો નહીં હો.
હા
લે તારે ગોવિંદજી, જેઠાલાલ ના ઘેર તો હડો વાંચેલો હો.
હા,
વાહ,
પેલો કાળો શું કરે કેમ બેઠો બેઠો?
કોક ખાય છે. એ કાળા, એટલે જેઠાલાલ જો છે?
હે, મને ખબર નહીં, હું તો ખીર ખાઉં બેઠો બેઠો.
મારો ઓળશો કે બેઠો બેઠો હું ખીર ખાઉં, ખબર નહીં.
ના.
હવે હું કરશું તાન ગોવિંદજી?
હવે કોઈ નહીં, ધક્કો પડે આપણો તો.
ના લે હળો, મારા ગામમાં થોડું કોમ હ, તે કોમ પટાઈ અને પછી ફેર પાછા જેઠાલાલ ના ઘેર આવી.
ફેરથી પાછો આવવું પડશે.
ખીર ખાવા તો આપવું જ પડશે કે.
હાલ હેડો, તમારું કામ પટાઈ હેડો પેલા.
હા હા હેડો વળતા આવીએ.
હા,
ઓહો હો, ભલા મોણા, અમે તો તમારા ઘેર ધક્કો ખાઈને પાછા આયા યાર, અને તમે તો ગામ બાજુથી આવો હો.
ગામમાં થોડું કોમ હતું એટલે ગયો તો. ચમ તે મારા ઘેર ધક્કો ખાધો તમે?
ચમ આજ 11મું હરાજ નહીં યાર?
હા તો એ તો ખબર છે 11મું હરાજ છે એ તો.
ઓહો, ચમ પોરની વાત કોઈ યાદ નહીં આવતી શું?
ચમ હાની પોનની વાત?
પોર 11માં હરાજના દાડે તમારા ઘેર અમે શીર ને પૂરી કાઢી હતી, તે તમે શું કહેતા હતા કે દર 11માં હરાજના દાડે દર વર્ષે તમારે મારા ઘેર વણ આમંત્રણે ખીર ને પૂરી ખવાઈ જવાનું.
બરાબર, એટલે ખીર ને પૂરી ખાવા તમે મારા ઘેર જતા એમ?
વાહ,
હા, આજ 11મું હરાજ છે એટલે યાર.
હા હા, એ તો મને ખબર છે આજ 11મું હરાજ છે, પણ આ ફેર અમાર કાકાનું 11મું હરાજ અમાર નહીં નાખવાનું.
હા, ચમ યાર, હરાજ તો દર વર્ષે નાખવાનું હોય.
હા હા, દર વર્ષે નાખતા વાત સાચી, પણ અમાર પોપટ ભાઈ રહ્યા એ જુદા રહ્યા, ખબર છે હવે?
હા, ઓવા, એ તો તમે બે ભાઈ જુદા થયા એ તો ખબર.
હા, એટલે આ ફેર એરા હરાજ નાખવાના, અમે નહીં નાખવાના.
એવું હે એમ?
ઓવ
તો ભલા મોણા અમને નેહાકો પડ્યો યાર, અમે તો અમારે ક્યારે રોચ્યું નહીં.
આ તો વાપરો મારી વાત, તમે તાર પોપટભાઈ ના ઘેર જતા રહેજો, ઈવને ખીર બનાવીએ છીએ, એરા ખીર ને પૂરી તમને આલશી.
હા
જેઠાલાલ, કીધા વગર ડાયરેક્ટ કોઈના ઘેર ના જવાય. એરા મને કહેવા આવીને અમે જો ને તો કોઈ ખારું લાગે, ડાયરેક્ટ ના જવાય.
હા, વણ આમંત્રણે કોઈના ઘેર જવાય યાર?
હા, મેં કીધું તો ખરી, તમે તાર જજો, હું કઉ કઈ કઈ આઈ જાય તો.
ના, તમે કદાચ બે ભાઈ ભેગા હોત ને તો અમે આવી જઈએ બરોબર છે, પણ હવે તમે બે ભાઈ નોખા થયા એટલે તમે તમારે ઘેર આયા હતા, ચમ ઈવાના ઘેર ના ગયા?
આ તો આ ફેર હરાદ હીરા નાખવાના હે, તમે તાર હવે તમારે ખીર ને પૂરી ખાવી હોય ને તો પોર હરાદ ના દાડે આવી જજો મારા ઘેર, બરાબર? હું ખીર ને પૂરી ખવરાય, પણ આ ફેર નહીં.
એવું એમ ને?
ઓવા,
તો યાર તમારે કાલ ના કહી દેવાય.
મને યાદ નતું ને યાર, નકર કહી દો.
હારું હારું હેડો, કશો વાંધો નહીં, પોર ખાવું તમારા ઘેર ખીર ને પૂરી, આ વખત નહીં કોઈ નહીં.
આ તો પોર આવી જજો તમે તાર હો.
હારું હેડો તાણ, અમારા ગામમાં કોમ હતી, ગામમાં જાવું હો.
એ હારું.
એ હારું.
એ
બિચારાને નેહાકો પડ્યો. પોર મેં કીધું તું કે મારા ઘેર આવી જજો અગિયારસ ના દાડે ખીર ને પૂરી ખવરાય, પણ આ ફેર મારા હરાજ નાખવાનું નહીં, અમાર નેના ભાઈ પોપટભાઈ એરા નાખવાના હે. કશો વાંધો નહીં, પોર ખવરાય દે ખીર ને પૂરી.
લાલભાઈ,
ઓ પોપટલાલ
ભલા મોડા હું તમારા ઘેર જઈને આવ્યો, ઘેર તાળું મારેલું તું ચોકન ફરો એ.
ભાઈ, મારા ઘેર તાળું જ મારેલું હોય કે સવારમાં 7 વાગે તાળું મારીને ખેતરમાં જતો રહું, તે ઠેઠ બપોરે 2 વાગે ઘેર ખાવા આવું તાણે તાળું ખુલે. આ તો ગામમાં કોમ હતું ને એટલે થોડોક વહેલો આવ્યો, બાકી 2 વાગે સિવાય ઘેર જ નહીં આવતો.
બરોબર, એ બધી વાત પડતી મેલો, પણ હું શું કહું, લે હોય ભેગા થઈ ગયા તે સારું.
હા
મારા કાકાને હરાજ નાખવાનો હોય ને તે કણ ખીર ખાવા હેડો.
હા, તમારે ઘેર
હોજ ને ટાણી ચોકન જાઓ.
ગોવિંદજી ખીર ખાવાનો મેળ પડી ગયો.
હા
લ્યો, પોપટલાલ આપણા ઘેર કેવા ગયા તા કો.
લાલભા, પોપટલાલ એટલે તમારા ઘેર કહેવા જતા, મારા ઘેર નતા કહેવા જ્યા.
ગોવિંદજી, મારી વાત સાંભળો. હવે લાલભાન ઘેરથી સીધો તમારે ઘેર જ જવાનો હતો કેવા, સમજ્યા?
હા હા, તો બરાબર. તમે કોઈ મારું નામ ના લીધું એટલે મારે કહેવું પડે ને.
ના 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 ભાઈ, એવા આમાં કોઈ નહીં, આપણે બાકી ના રાખીએ, સમજ્યા?
એવું છે, બધાને કીધું એમ ને?
ઓ હા, આમ તો હું રાતે કહેવા જોત, પણ હું રાતે વરસાદ પડે ને એટલે કોઈને કહેવા નતો ગયો.
બરાબર, ખીર ને પૂરી તૈયાર છે
હા હા, તૈયાર તૈયાર, બધું તૈયાર. હા, હરાડી નાખી દીધા, હવે ખાલી ખાવાનું જ બાકી.
એવું હે એમ ને?
હા હા,
લે હેડો તાન ગોવિંદજી, મારા ગામમાં કોમ હ એ મોડા પટાવા જાહું, પેલા ખીર ખાવા હેડો
લેડો લેડો.
હા લો હેડો.
હેડો.
હા, લે આ તારી આ વાટકો હોય કોને મેલ્યો? ઓહ તારી, આ તો પોપટભાઈ નો વાટકો છે. આ ખીર કાઢેલો એઠો વાટકો મારા ઘેર મેલી ગયા હે. મને લલચા ઓલે થઈ આ જોજે કરી રહ્યા હે. હવે મારા ઈવને ઠપકો તો હાલવો જ પડશે. ખીરની જગ્યાએ ખીર ભરેલો એઠો વાટકો તમે મારા ઘેર મેલી ગયા. ના ચાલે ના ચાલે, જઈને કેવા દે ને ઠપકો હાલવા દે.
હા, શું ખીર બનાવી છે! હું તો પેલા મારા પેલા મોટા છોકરાના ઘેર ગયો તો એના ધાબા ઉપર જઈને ઘણો બેહી રહ્યો. હું હાલ ખીરની ડીશ મૂકશે, હાલ મૂકશે, પણ એને ના મૂકી. અસ્કરે મારા નાના છોકરાના ઘેર આવવું પડ્યું અને મારા નાના છોકરાએ ખીરની ડીશ મેલી. એક નંબર ખીર બનાવી છે. હવે શાંતિથી બેઠા બેઠા મને ખાવા દે.
હે પોપટલાલ, પેલા કડવોજી આવે ઈવન કીધું તમે ખીર ખાવાનું?
હે ના, માર ભાઈ ને બે જણા લડેલા એટલે કહું કે આવું નહીં.
કેમ? હવે એ બે લડેલા હે, એમાં તમારે હું ભલામણ કેવું પડે. એ કડવાજી
હા હા, બોલો બોલો ભાઈ.
તો ઉપડે બારોબાર
ચોય નહીં ભાઈ, ક્ષેત્રમાં ઘેર જવું હવે.
ઘેર જો એમ.
ઉવા
લે હેડો, ઘેર નહીં જાઓ ને અમારા હંગાત ખીર ખાવા હેડો પોપટલાલ ના ઘેર.
ચોકન ખીર ખાવા એટલે કોઈ ભાઈ હું વધારાનો હું ખીર ખાવા આયે?
કોને કીધું એવું?
આ તો વગર આમંત્રણે ચોય ના જઉં હું, એવો કોઈ લેટવો નહીં તો તમે કહો હું ખાવા આવી જાય.
અરે ભલામણ અમને રસ્તામાં જ કીધું હોય ને એમ તમને કીધું. લે હેડો ખીર ખાવા.
પૂછો ઈવન પૂછો, કેવા આયા હી ઘેર તે હું આયે?
મારી વાત હોભળો, હું ચમ કહેવા નતો આવ્યો ખબર?
હા
માર ભાઈ તમે બે જણા લડેલા હો એટલે હું કદાચ કહેવા આવું તમે ના આવો તો.
અલ્યા ભાઈ, વિરોધ છે તમાર ભાઈ હંગાત છે, તમારા હિત કોઈ વિરોધ નહીં ને.
હા તે કશું વાંધો નહીં. માર
તમારે કેવા આવવાની ફરજ નહીં મને એમ કહેજો તમે.
એમ નહીં, હું આમ તો હોજે કહેવા આવત પણ હું હતું ખબર, વરસાદ પડે ને એટલે કહેવા નહીં આવ્યો. લે હેડો, એટલે અત્યારે કહું મારાથી વિરોધ ના હતો હેડો.
હાલ ઉભા રહો, ઈમ લીમ ના આવું, હું તો ઉભો રહું અને જાણે મને ખબર ના હોય ને એ રીતે બોલાવો.
લે આ ભાઈ ખબર જ નહીં, લે હેડો ને ભાઈ.
ભાઈ
યાર આવી રીતે હે ને મારા ઈગો હટ થાય યાર. હું કોઈ એવો કોઈ ભિખારી મોણા નહીં તે રસ્તામાં જતા માણસો અંગાત ખાવા તૈયાર થઈ જાઉં.
એટલે ભાઈ થોડી મોણસાઈ રાખો ભાઈ.
હા
તમે રાખો કે તમને ખબર નહીં પડતી કેવા આબાની, તમને એવી મોણસાઈ હોય તો મોણા આવે ઘેર.
હા હા ભાઈ, હવે પટ ભૂલ થઈ ગઈ, હવે આવતી વખત કેવા હે ભાઈ.
કડવાજી,
હા તો પછી એ સ્વીકારો કીધા ને અમન કીધા વગર.
હા
હવે તો ના પાડી, આવતી વખત કેવાય. પણ હું શું કહું, આપણે રાતે વરસાદ આવે ને તો બધું પેનું થઈ ગયું બરોબર, ગારો ને બારો બધું થઈ ગયું હો, એટલે આપણે હવે ખુશીમાં બેહવાનું બરોબર.
હા હા,
હા તે આ ભલા મોણા વરસાદ આવે ને પાણી ભરાઈને ગારો થાય, બે ત્રણ ટોલા રેત નખાઈ જો.
એટલે ભાઈ ચેટલી રેત નખાઈ જુઓ તો ખરા, કોરે મોરે ચેટલી બધી નખાઈ, પણ પેલો રોડ ઊંચો થઈ ગયો એ મોએ ખાડો પડી જાય.
ખુરશીઓ છો, ખુરશીઓ તો લાવો.
ઉભા રહો ઉભા રહો, બધું લાવો. કોણ છે બાજુ આવો.
કોમે આ બે ભાઈઓને કોમકાજ જ એવા હોય, મને તો વાને કોમકાજે ગમતા નહીં.
કડવાજી મારી વાત હોભળો, બહુ વિરોધ ના હારો ભલા મોણા, પ્રેમ ભાવ રાખવો પડે, પ્રેમ ભાવ.
વિરોધ કરતો જ નહીં હું તો કદી. હા તો કેવા જુઓ ભાઈ આપડે તો.
લો ખુરશીમાં બેહો.
આ તમે આવી ગયા બહુ સારું કર્યું કો, નકર ઈવન આ પૈથી તમારો વિરોધ હતો અને ઓન આ વિરોધ થોત ના આવ્યો તો
અલ્યા ભાઈ પણ કેવું પડે ને, આબાની ચો ના શકો.
કઈ દીધું હો ભલા મોણા, શાંતિ રાખો ને હવે.
આ લ્યો ગોવિંદજી, ડીશ પકડો.
આ કળવાજી ના લો, કળવાજી ડીશ.
લાવો.
લ્યો તાણે પકડજો.
ખીર એકલી બનાવી, પૂરીઓ નહીં?
અલે આ પૂરીઓ તો ભૂલી ગયો, ખીર નહીં ચાલે એકલી?
શક નહીં, આ બે ભાઈઓનો કોમકાજ જ એવા છે. આવી મારી વાત સાંભળો, તમાર કાકાને ધરાઈ શક નહીં કે પછી ડાયરેક્ટ હાલવા વળગ્યા?
અરે એ તો ચેણીએ ઢળાઈ દીધી. લ્યો લ્યો પકડ.
ઓ તારી આખા ગામને વાયકણ લાઈ અને શીર ખવડાવે છે અને મારા ઘેર આઈનો એઠો વાટકો મેલી ગયો ખાલી.
હે
હું યા
એ મારી વાત સાંભળો,
હા ભાઈ,
તને ખબર નહીં પડતી લે, તો આ એઠો વાટકો મારા ઘેર મેલી ગયો મને લલચાવા માટે થઈને યા, અને આખા ગામ વાળાને એકમ ભેગા કરી અને શીર ખવડાવી લે તું યા.
મારી વાત સાંભળો પેલા.
હા હું બોલો એનું ફોન છે.
અમે કોઈ બોલાયા વગર નહીં આયા, આખા ગામની વાત કરી રહ્યા, હાથ કોઈ હેડે વેડે આયા નહીં. ઈવોને કીધું તાણ ખાવા આયા. હા
તમે શાંતિ રાખો, હું તમારા આગળ વાત નહીં કરતો, હું મારા નેના ભાઈ આગળ વાત કરું.
આ તો સંભળાવો કુને કોણ કુને બાળો હવડી.
હું તો ઈવન સંભળાવું, તમને નહીં સંભળાવતો, તમે શાંતિ રાખો હાલ.
બેહો બેહો, તમે સાઈડમાં બેહો.
આ એઠો વાટકો ચમ મારા ઘેર મેલી ગયા લ્યા?
એ ભાઈ હું બોલો એનું ફોન છે તમને? હે
અમને તો બધુંય ફોન છે, એટલે તો અમે એકન તમને બોલીએ, તમે આ એઠો વાટકો મિલી ગયા મારા ઘેર, તમને ફોન નહીં લ્યા?
ભાઈ આખો વાટકો ભરીને ખીર હાલવા આવ્યો તો યાર.
હા તો તમે આખો વાટકો ભરીને ખીર હાલવા આવ્યા હોય તો ખીર મારા ઘેર હોવી જોવે ને. આ એઠો વાટકો પડે તો સીડીઓમાં.
હા તમારા ઘેર સીડીઓમાં જ મૂકીને આવ્યો હું, અને ઉપર આ ડીશ ઢોકેલી હતી.
એ વડીલ, આ બધા હાના તાયફા છે.
તમે શાંતિ રાખો, આ તો અમારા બે ભાઈઓની મેટર છે.
ઓહો, તમે તો મને બોલવા જ નહીં દો, ઈકન ઘેરે બોલવા દેતા નહીં અને વાયકણે કોઈ કહેવા દેતા નહીં. ભાઈ અમાર તો હોય ઊભું જ રહેવું નહીં, હું તો હેડ્યો.
કડવાજી,
આ તમાર ભાઈને બોલવાની સ્ટાઇલ જોઈ લ્યો યાર.
મારી વાત સાંભળો, તમારે બોલવું હોય ને તો હું કહું, એના પછી જે બોલવું હોય વ્યવહારમાં બોલજો.
મારી વાત
જો આજ મારા કાકાનું 11મું હરાજ નાખવાનું હોય છે, બરાબર? એ હરાજ કોના ભાગમાં સાજ નાખવાનું, તો એને હરાજ નાખ્યું અને મારા ઘેર આ એઠો વાટકો ખાલી મેલી ગયો મને લલચાવા માટે થઈને, અને ખીર ના આલી. બોલો,
આ તે હરાજ તો યાર મોટો છોકરો નાખે તો અહીં જણા ભાઈના ભાગમાં હોય.
આ ઈવાના ભાગમાં છે, એક વાર હું નાખું ને એક વાર એરા નાખી.
ઓહો, મારા ગાઢેલા.
ઓવો
એ નહીં જેઠાલાલ, હારી હારી વસ્તુ તમે લઈ લીધી, હારું ઘર તમે લઈ લીધું, પૈસા હતા એ બધા તમે લઈ લીધા.
એવું
જે વખત તમારા બાપો જીવતા હતા એ વખત તમે તમારા બાપાને આ જમીન જાયદાદ ઓલે ચેવા હાચવતા હતા, મરી ગયા એના ચેડે હાવ કાઢી દીધા તમે તો યાર.
આ તો ઘણા ચાલાક છે બાપડાને વખો જોવાન છે બધો. અને પાકી વ્યવહારમાં બોલજો, વ્યવહારમાં બોલું. લો હરખો ભાગ આલો તમાર ભાઈને હેડો.
હા
જો મારી વાત સાંભળો, હરખા ભાગની વાત નહીં આમાં. જે અમે નવું ઘર બનાવ્યું એમાં આયે રહેતા ને મુએ રહેતા ને મારા કાકો જીવતા હતા એ રહેતા, બરાબર? એરા મરી ગયા પછી વાવાના આ જૂનું ઘર જોતું હતું, જૂનું ઘર આલ દીધું અને જમીનમાં ભાગ પાડી દીધો અને જમીન ઈવાના ભાગની ઈવાન આલ દીધી, મારા ભાગની મેં લઈ લીધી.
ના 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 ભાઈ, નવું ઘરે મેં માગ્યું તું, પણ હું કીધું ખબર હે આવને કે નવા ઘરમાં તું ના રહી શકી હોય, લાઇટ બિલ વધારે આવે, પેલા કણ લાઇટ નહીં એટલે ઈકણ જા તું તાર.
શક નહીં, શક નહીં, તમે ઘણા ચાલબાજ છો, અમને બધી ખબર, અમે જોડે રહીએ છે.
એ તો અમન બધી ખબર.
એટલે ભાઈ હોકે ચાલ બાજ રે અમે, પણ આ મારા કાકાનું હરાજ નાખ્યું તો એની ખીરની પ્રસાદ મારા ઘેર હાલવા આવવાની એની જવાબદારી શક નહીં?
અલ્યા પોપટલાલ ભાઈ, તમારે ચો ઈવન જેવું થવાના આવે? હલે વાટકો ભરીને મેલ દેવું તું, ખાલી વાટકો ચો મેલવાના આવે?
મારી વાત ઓભળો, મારી વાત ઓભળો, મારી વાત ઓભળો. હા હા, ખાલી વાટકો મૂક્યો.
ઓવા ઓવા
ઓનો છોકરો સાક્ષી, ઓના છોકરાને કઈ ના હતો કે આ વાયકણ ખીરનો વાટકો મૂકું તો વરખજે, માર ભાઈ આવે ને તો કહી દેજે કે ઓમાં ખીર પડી ખાઈ લો. તમારા છોકરો સાક્ષી છે, ચિંતા ના કરો. તમારા છોકરાને હોય ના હોય બોલાવો હાલ ના.
અલ્યા પણ અમારા છોકરાનું શું કામ છે ભાઈ?
અરે એનો સાક્ષી હે એટલે ખબર પડે કે આ ખાલી વાટકો હું મૂકી આવ્યો તો ભરેલો વાટકો મૂકી આવ્યો, એ ખબર હાલ પડશે.
હા હા, તો એનો સાક્ષી હોય તો પછી ખીરનો વાટકો એકમ ભરેલો હોવો જોવો ને, ખીર ચો જાય લે, ખાલી એઠો વાટકો પડે તો.
અરે અરે હાલ હાલ બોલાવો તો હાલ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
ઓભળો અમારી વાત, ના ભરેલો હોય ખાલી જ હોય વાટકો. કેમ કે ઓનો છોકરો બધી ખીર ખાઈ ગયો છે.
એ હું બોલો છો ફોન છે તમને?
કળવાજી, વાત સાચી હે. હું લાલબાબી જેઠાલાલ ના ઘેર છે ને તાન તમારો છોકરો સીડી બેઠો ખીર ખાતો હતો.
તમે જોયું?
ઓવા અમે નજરે જોયું અમે બે જણાએ.
ઓ તારી લેટવો મારો ઓળશ્યો શીર ખાઈ ગયો મારા ભાગની, અને અમને બે ભાઈઓને ઝઘડાઈ મારે છે. હડકાયો કાળિયો.
મારી વાત સાંભળો, બોલવા ભણ રાખો તો છોકરું જ ભૂલ થઈ જાય વળી. લેટવો લેટવો કોને કરો હો?
આ તો તારા છોકરાને શીખમણ આલકી તાણી કોકનું વસ્તુ ચો ખાવાનું આવે છે હડકાયા ને.
આ તો તમને ખબર તો એને ખાવાની વસ્તુ જીવ રહેશે, એના વાપર તો તમારે તો ખીન્ની બિન્ની વાતો કરવાનો આવે છે.
મારો ઓળશ્યો હવારે અમે ડોશીને બે જણા ખાલી એમની ખીરની વાતો કરતા હતા, એટલે ચેવા કોણ રાખીને વાભરતો હતો અને હડકાયો ખીર ખાઈ ગયો, પોપટલાલ મિલી ગયા.
એ જેઠાલાલ, શાંતિ રાખો ભલા મોણા, જે થઈ ગયું થઈ ગયું, હવે ભૂલી જવાનું ભલા મોણા. પણ તમારા જેવો દુનિયામાં મૂરખ મોણા કોઈ નહીં.
અલ્યા મારી વાત સાંભળો, ભલા મોણા તન તમારે ઈવન ઘરમાં ના મિલ હોય, છોકરાના હાથમાં તો હાલવાના આવે.
એટલે આમાં હું ખબર હે કડવાજી, અમારે થોડો થોડો છત્રીનો આંકડો હો, બરોબર? એટલે હું કહું હું હમણાં ઘરમાં જાય ને તો ચોરીનો આરોપ મારા ઉપર ઉઠાડશે, એટલે હું ઘરમાં નાઈ ગયો.
એ વાતે ખરી હો.
બધા વખત તમારા ભર્યા હી, કોઈ મોણા તમારા ઘરમાં જવા તૈયાર નહીં, તમારા હોકો ભાઈ સતોય અને ભલા મોણા મારા છોકરાના લેટવો ના લેટવો કરો છો.
હારું હારું, બધા વોક મારા હી લ્યો, બસ બધા વોક મારા હી લ્યો.
પણ એ નહીં, તમે તો જમીનના ભાગ પાડ્યા, ઘરના ભાગ પાડ્યા, પૈસાના ભાગ પાડ્યા, પણ બાપના ભાગ પાડી દીધા તમે તો યાર.
પાળવા જ પડી તાણી. વર્ષે વર્ષે હું નાખું ભાઈ વને હરાજ, તો દર વર્ષે 1000 રૂપિયા ખર્ચો થાય હરાજ નાખવાનો, બરાબર? હું ચાહે ખર્ચો કરું દર વર્ષે, પવના ભાગમાં તો ખર્ચો અડવો જોવો કે ના અડવો જોવો?
જેઠાલાલ, રૂપિયા બોધીન હંગાત નહીં આવી, ઓય નોય પડી રહે બધું. પ્રેમ ભાવ રાખો, પ્રેમ ભાવ.
અલ્યા એવું તો ચો સમજી સી આઈ રહ્યા, ઓન તો ખાલી આ દેખાઈ અને હું કહું એ સાચું, બીજા કહીએ ખોટું.
ખોટું જ છે તાણી ભાઈ, કયો વર્ષે ને વર્ષે 1000 રૂપિયા ખર્ચો કરે?
અલ્યા તન તમે તન ઓન વાયકણ ખાવા ના બોલાઈ દો, ભલા મોણા નાખ્યા તા નાખ્યા તા હરાદો અમે.
એટલે કડવાજી મને એવું હતું કે મારા ભાઈ મારા ઘેર ખાવા નહીં આવે, એટલે હું ઘેર જઈને મૂચ્યા હતો.
અલ્યા તમારા મોર મોરથી આ વિચારવાની આદત જ ખોટી છે. મારું એમ વિચારી લીધું કે આ નહીં આવી, આ નહીં આવી. અલ્યા ભલા મોણા તમારામાં થોડો વખત પડ્યો છે, તમારા એ વિચારો સુધારો.
એ કડવાજી, જેઠાલાલ, પોપટલાલ, મારી વાત સાંભળો. કદાચ ક્ષણ આજ તમે હરાજ નાખ્યું અને ઉપરથી તમારા કાકો કદાચ ખીર ખાવા આયા હશે ને, તો ઈયોનો આત્મા દુખી થાય કે મને જતા રહ્યા ચેડે મારા બે છોકરા લડી છે, હળી મળી રહેતા નહીં. ઉપર જઈને સુખી તો રહેવા દો તમારા કાકાને.
નારાય નારાય ઓન આવી રીતે જોઈને ઈવન આ કાકો સુખી રહેતા હશે, બાપડા ચોક બેઠા બેઠા દુખી થતા હશે.
ખીર તો મેં જાણીએ મૂકી દીધી.
એ નહીં, હવે તમે બે જણા લડશો નહીં અને આ રીતના સુખ શાંતિ બે જણા ભેગા મળીને જે કરવું એ કરો. આવી રીતના ઓલ્યા પોલ્યા બોલશો નહીં ભલામણ.
ભલા મોણા તમે એવું યાર 1000 રૂપિયા જોડિયા અલગ અલગ કરો છો યાર, અહીં ભેગા થઈ નાખો હરાજ તો તમાર કાકો કેટલા રાજી થઈ યાર.
તારા
હું નહીં તમાર પાસે કો.
હા
હારું ભાઈ, હવે અમે ભેગા થઈને હરાજ નાખશું, બોલ્યા વગર રો.
આ તો બોલવાય ખબર પડે હવે તો આ વારાનો વિચારે હનો આવા ભલા મોણા તમારા મગજમાં.
હા,
એટલે આ વિચાર કોઈ મારા મગજમાં નતો આવ્યો, મારી ડોશીના મગજમાં આવ્યો હતો.
આ બધા ડખા જ આટલા પડે છે, આ ડુસ્સો ડખા કરાવે છે.
ચમ ડોશીના મનમાં આવ્યો તો એટલે?
મારી ડોશી કે આપણે દર વર્ષે હરાજ નાખીએ, ના હોય તો પેલા નેના રહ્યા ઈવના ભાગમાં તમે હરાજ નાખવા આલો. એટલે મેં કીધું હારું તાણી. એટલે પછી પોપટલાલ ને કીધું એક વાર તમારે હરાજ નાખવાનું ને એક વાર હું હરાજ નાખે.
અલ્યા પણ ભલા મોણા, તમે આપણા રીત રિવાજ થી ચો અજણ્યા છો કો? હરાજ તો હંમેશા મોટો છોકરો જ નાખ.
હા, એ તો મને ખબર છે મોટો છોકરો નાખે, પણ મારી ડોશીએ કીધું એટલે પછી મેં પોપટલાલ ને કીધું ને પોપટલાલ જોડે હરાજ નખાય.
આવી રીતે ડોશીનું વાપરીને ભલા મોણા નિર્ણય લેહો ને તો તમારો બાપો કદી રાજી નહીં થઈ ભલા મોણા. અને આવી રીતે ખીર જમશી રે? ના જમી યાર.
સારું, તો હવે એવું કરશું, અમે બે જણા ભેગા થઈને હરાજ નાખશું અને જે ખર્ચો થાય એ બે જણા ભાગો આલશું.
હા તો પછી ભલા મોણા અળી મળીને નાખો તમે તો તમારા કાકાને જમવું ગમે અને ઈવાની આત્માને શાંતિ મળે ભલા મોણા.
સારું, તે હવે બે જણા ભેગા થઈને હરાજ નાખશું બસ.
હવે એક કામ કરો, વૈકંઠ બે ભાઈ ભેગા બેસીને આ શીર ખો તો તમારા બાપાને આત્માને શાંતિ મળે.
સારું, કશો વાંધો નહીં, ગાઢો ખીર ને હેડો ખાઈએ.
હા, બેહો બેહો.
હવે ભાઈ એ બે નહીં, આપણે બધા ભેગા થઈને ખાવું વળી.
હા, ફૂટકુજી બેહો.
ભાઈ મારી વાત સાંભળો, જે જગ્યાએ ડોશીઓની બધાને વાપરે ને એ જગ્યાએ બધા નોખા દોડિયા ઠેલા એ તમને ખબર ના હોય તો કહું.
અલ્યા અમારા આ બેન હના ઝઘડા હી ઓન ડોશીના લીધે જ એના વાતે વાતે ખોટો પડે. અમે હમી રીતે બોલે એવા રહ્યા નહીં, આજુબાજુ બોલો.
હવે મારી વાત સાંભળો, મારી ડોશીના કેવું હું કશું વાપરે નહીં. હવે આપણા રાગ થઈ ગયો સમજી લો, બરાબર? હવે તમારે તણૈસ્યા નહીં કરવાના મારા ઉપર કે હું એ તમારા ઉપર તણૈસ્યા નહીં કરું.
અલ્યા ભાઈ હું નહીં કરું, હું ઈમે નહીં કહેતો ના વાપરાય, પણ ડોશીનું વાપર્યા જેવું હોય એ જ વાપરાય ભલા મોણા. પછી આવી રીતે નોખા કરવાની વાતો હોય ને એની વાપરો તમે તો પછી આપણે ભેળા રહી રહ્યા.
સારું, હવે એવી વાતો નહીં વાપરીએ, હવે સુખ શાંતિ આપણે ભેગા થઈને રહેવાનું, બરાબર?
લે હળો,
હા અમે તો ભાઈ સુખ શાંતિ ભેગા થઈને રહેવા તૈયાર હ, પણ તમે તો અમને મચક આલો છો.
લે હળો.
એ તો આવી મચ્ચા કાલ છી બે જણા આવી હળી મળી રહેજો, કીધું ઝઘડા ના કરતા.
હા, એકની વાત એ બેનું સમાધાન થઈ ગયું.
હા.
લે હળો, આના બાપાના આત્માને શાંતિ મળે એટલે ખીર ખો તાણ.
હા મારું 500 પાટણ. હા.